कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. આજનો પ્લાન બોલો, કઈ કઈ છે વિચારી રાખ્યો કઈ?
ના, એવું કંઈ ખાસ વિચાર્યું નથી પણ
કઈ સરપ્રાઈઝ ગિફ્ટ કેવું કઈ નથી આપણને?
એનિવર્સરી સરપ્રાઈઝ ગિફ્ટ ગઈકાલે તને શોપિંગ કરી દીધી એડવાન્સમાં.
શોપિંગ તો મેં શું કહી કે હા કરી છે.
હા, તો પછી?
શોપિંગ તો ઠીક છે, મેં કઈ શોપિંગ બહુ ન જાજી કરવા ના મળી. મને તો તમારું કામ છે ને 2-3 કલાક ચાલશે, પણ તમારું કલાકમાં તો પૂરું થઈ ગયું.
અડધી કલાક 6 વાગે.
પણ તમે કલાકમાં આવી ગયા, કલાકમાં મને એટલી શોપિંગ થઈ. પર્સ લીધું. આ ડ્રેસ હું ત્યાં પહેરવાની છું આશાબેનને ત્યાં.
વિજયભાઈ નાસાબેનની પાર્ટીમાં રવિવારે.
આ એક લીધું મેં.
આ ખોલીને બતાવી ને.
એ આ એક પર્સ લીધું. આમ તો ઘણું ખરું લેવાઈ ગયું હતું. આ ટી શર્ટ તમારું છે, તમારું ખોલી બતાવી દઉં. આ ટી શર્ટ લીધું. મારા મેં 3 કે 4 ડ્રેસ લીધા હતા અને આ એક મેં સ્વેટર લીધું આ. અને હજી એક ડ્રેસ છે. ના, હજી એક બે છે, ટી શર્ટ છે. આ ડ્રેસ લીધો. આ શોર્ટ છે. આમાંથી કંઈક આજે હું પહેરીશ એકાદો ડ્રેસ. આ ઉપર બી પડ્યા છે. આમ તો મેં ઘણા જ રેડી કર્યા હતા. આ ટી શર્ટ એક આ બાપુજી માટે લીધું મેં. ઇન્ડિયા શોપિંગ ચાલુ. એક કુંજ માટે લીધું છે.
તો ફેબ્રુઆરીમાં જવાનું છે, નવેમ્બરથી શોપિંગ ચાલુ.
એમાં એવું હતું, મને મળી ગઈ એમ સારા એમ. I think તમારે નાઇટ ડ્રેસ માટે તમે લીધું હશે, મને નથી ખબર.
ને એટલું મોટું તો મેં ન લીધું હોય.
તો મને એવું થયું લાર્જ છે, તો લાર્જ તમારી જ સાઈઝ છે રાજેશ.
તો આમ જોત ખરી.
તમે જ લીધું લાગે.
પણ અમેરિકન લાર્જ હશે.
યુકે છે, યુકેએલ છે જો.
એટલું બહુ મોટું નથી લાગતું.
જો મેં ખાલી સાઈડ પર 5-6 રાખ્યા હતા, તમે આવ્યા હતા ત્યારે, એટલે તમે આ 3 ચૂઝ કર્યા એમ. એટલે મારી શોપિંગ તો આ નો ચાલે રાજેશ, કંઈ વાંધો નહીં. એ દેવી હોય તો આ તો સરપ્રાઈઝ તમારી ઈચ્છા એમ. એ પરાણે તો કઈ પાસે ન લઈ શકીએ આપણે એમાં. હું આજે આ પહેરવાનું વિચારું છું.
થોડુંક પાર્ટી હોય ઠીક છે, ઓવર થઈ જાય.
વધારે લાગે કદાચ કપડાં સારા પહેરો અને તમે કંઈક સારી જગ્યાએ લઈ જાઓ એમ.
તો આ પહેરું?
હા, એ પહેરજે.
પણ ઠંડી છે એટલે આપણે બહાર જવું હોય તો પછી કંઈ કામનું નહીં. અંદર એક જગ્યાએ રહેવાનું હોય તો પછી ચાલે એમ.
એટલે નક્કી કરીએ.
કહાની વેઇટ કરવી છે કે પછી લેટ થઈ જશે?
નહીં નહીં, એ લેટ થશે.
કહાન આવશે તો
કાન માટે લેતા આવશું ને આપણે જઈ આવીએ.
11 તો વાગી ગયા.
તો તૈયાર થાય ત્યાં હું મારું કામ પતાવી દઉં, પછી જાય.
સારું, એવું કરીએ. કાલે જો તમે થોડાક લેટ આવ્યા હોત ને તો મને શોપિંગ કરવાની મજા આવી જાત એમ.
હમ
હું બીજા સ્ટોરમાં જવાનું વિચારતી હતી, એક સ્ટોરમાંથી થઈ શોપિંગ. તો મને કલાકનો ટાઈમ આપ્યો, તમે એટલું કર્યું. હજી તમે કલાકનો આપ્યો હોત વધારે ટાઈમ તો વધારે મજા આવત.
હમ
એનીવે, નેક્સ્ટ ટાઈમ હું કહી કે હું એકલી શોપિંગ કરવા જઈશ, સવારની જઈશ, તો મેં એવું વિચાર્યું કે સાંજે આવીશ પાછી એમ.
હમ. ઓકે, સારું.
હજી વેધર ફાઇન છે.
મસ્ત છે વેધર.
કાલે સારું હતું. કેટલું છે આમ ટેમ્પરેચર અત્યારે એમ?
ના, મને પતા મોબાઈલમાં જોવું પડશે, પણ 8 કે એવું તો હશે જ.
આજે ખાવાની ઈચ્છા નથી, પણ તમે કીધું કે ચલો બહાર જવું છે એટલે બહાર જવાનો મૂડ હતો એટલે જઈએ એમ. તમને છે કઈ ઈચ્છા ખાવાની અત્યારે?
નહીં, એવું કઈ નથી. આ તો જાય એટલે નાસ્તો જ કરું, કે જમવું નથી કઈ.
મને નથી જમવું, કંઈ ભૂખ નથી એમ.
બહાર જઈએ, નાસ્તો બાસ્તો કરીએ, મંદિર જાશું, દર્શન કરશું,
ઓલું જ, હા, મને એવું જ હતું કે મંદિરે જઈ આવીએ આપણે, દર્શન કરી આવીએ, કેમ કે આ સેટરડેને આપણે નહીં જઈ શકીએ, પાર્ટી છે તો
પછી કારના ટાઈમે જ આવી જશું અહીંયા.
એટલે એવું કરીએ. આમ તો 2 વાગ્યા છે ને, હા, 5 વાગે તો આરામથી એને પહેલાં પહોંચી જઈશું આમ તો.
અને સાંજે કાન માટે ઘરે જ બનાવી દેજે,
એવું કરું. પણ મને તો આપણે બહાર ખાઈને કાન માટે ઘર, એમ તો કંઈ વાંધો નહીં, એમ તો એ આપણે બહાર, હા, એ તો રોજ ઘરે.
કાંઈ વાંધો નહીં. એ બહાર ખાતો જ નહીં, સ્કૂલે નકર પીઝા ના અંતે એવું જ ખાતો હોય છે. ધીમે ધીમે એને ફૂડ હેબિટ ચેન્જ કરવાની છે.
કરીએ કરીએ. થોડોક 5-6% ચેન્જ તો આવ્યો છે. આજે શાક રોટલી લઈ ગયો છે ફર્સ્ટ ટાઈમ એ.
પછી છે ને એને ઓલું આચાર મસાલા અને દહીં ને એ ભાવે છે ને, તો ક્યારેક ભાખરી ને દહીં ને બોળો ને એવું બધું.
એ લઈ જાય તો વાંધો નહીં, પણ ઘણી વખત છોકરાનું શરમ આવે એટલે ન લઈ જાય. બાકી જો બધે કોઈ ખાતું હશે ને તો જ લઈ ગયો હશે, એને કોઈકને ખાતા જોઈએ છે શાક રોટલી.
આપણે આમ તો એશિયન સ્ટુડન્ટ બહુ છે ને.
બહુ છે એમાં એમ, એટલે હવે લઈ જાય તો સારું, વધારે સારું, મારે સારું એમ.
હમ
કે મારે સાંજના જ બની જાય ઓલમોસ્ટ. ભાખરી ને એવું હોય તો સવારે બની ગયું હોય તો.
એટલે સાંજે પછી સવારે એક ભાખરી એક બે વણવાની રહે.
હા, એક જ બનવાની છે ભાખરીને, એનો તો કંઈ વાંધો નહીં, પણ શાક ને એવું ખાવું હોય એને, મગનું છે, બટેટાનું છે, એને ભાવે એવું હોય તો. એવું હોય છે ને તો ઓલું હોટ કન્ટેનર કેવું છે આપણે એલું પાસ્તા લઈ જતું એવું નાના નાના ખબર ડબ્બીઓ આવે છે ટિફિન જેવું, એ મંગાવી લઈશું.
હમ નહીં, અને આ પાસ્તાનું જે છે.
પણ શાક પછી એમાં ફાવે નહીં એને ખાતા. બીએપીએસ મંદિર આવી ગયું, ધજાના દર્શન કરી લો.
હમ
અત્યારે તો ભગવાન ઓઢેલા છે, કે આપણે પેટ પૂજા કરી લઈએ.
ઓઢેલા 4 વાગે.
ત્યાં કેમાં જવાનું છે?
અહીંયા ચાટ.
ઓકે, ચાટવાલામાં જઈએ. સારું, ચલો, શું શું મળે છે?
આજે અત્યારે બફેટ છે.
મારે બફેટ નહીં ખાવો.
ચીલી પનીર છે, પનીર બટર મસાલા, આલુ પાપડી ચાટ છે, રોટી છે, દાલ છે, હક્કા નૂડલ્સ છે.
હમ હમ ઓકે, સારું છે મેન્યુ. અને મારું શું મંગાવ્યું છે?
પાપડી ચાટ.
પાપડી ચાટ છે. એવું છે.
હમ
કોઈ ડ્રિંક મંગાવવું છે? ડ્રિંકની વેરાયટીઓ સારી છે એમાં.
તને જે સારું લાવે એવું એકાદું મંગાય, ટ્રાય કરવા.
તમારે જે પીવું હોય એ. Okay,
Here's your papri chaat as well.
thank you.
No problem. Enjoy your food.
Thank you. સરસ નાની એવી કઢાઈમાં આવ્યું છે, ફાઇન છે, ડેકોરેશન સરસ કર્યું.
કેમ છે? મસ્ત છે ને?
હું બે
ચીલી પનીર.
સરસ છે. ઓલું ચાટ સારું હતું, પણ મને થોડુંક સ્વીટ લાગ્યું. મેં સ્પાઇસી મંગાવ્યું હતું અને સારું બનાવ્યું સ્પાઇસી એમ. સમજે ને, આપણે બહાર જોઈએ ને
હમ
ત્યારે બધું વિધાઉટ ઓનિયન ગાર્લિક પૂરું નહીં મંગાવવાનું, કેમ કે એમાં ટેસ્ટ નથી જેવો જોઈએ એવો નથી આવતો, ખબર? પછી અમુક લોકો બનાવી કે અમુક નથી બનાવી શકતા. ઇન્ડિગોમાં નહોતું કંઈ સારું એવું બન્યું. તમારું છેલ્લું તે મેં મંગાવ્યું હતું, પછી જો ને સબ્જી રોટી ઠીક હતું એમ, વાંધો નહોતો.
હમ
પણ મારે ખાવું હોય ને એક પ્લેટ જ મારું ઓનિયન ગાર્લિક મંગાવવાની, બાકી તમને જે નોર્મલ ખાતા હોય ને એ મંગાવજો એમ.
આ તો બધી એટલે મંગાવીએ કે તારે બધામાં થોડું થોડું ટ્રાય કરવા તો.
ના ના, હું મને કંઈ એવું કંઈ નથી થતું, પણ તમને એમ થાય કે તમે જે ખાઓ છો એ સરખી રીતના ખાઓ એમ. મારે તો બહારનું બંધ કરવું છે. પેક કરાવવું છે? કહાન કદાચ તો નહીં ખાય હો.
ખાશે, સારું છે.
કંઈ નહીં, ટ્રાય કરીએ એમાં ખાવું, કારણ કે એને ઓછું ભાવે છે પનીર કહાનને.
ચીલી પનીર તો ભાવે
નથી ખાતા,
નહીં?
ઓછું ખાય છે, ઓપ્શન નથી એટલે ખાશે એમાં.
ફૂલ રાજેશ.
હમ.
લેમ્પ સરસ મૂક્યા છે કે ઉપર એ લોકોએ.
હમ.
ફ્લિકરિંગ થાય છે.
ફિલામેન્ટ આવે ને પેલું.
હા, વોલ્ટેજ ઉપર હોય ખબર, આ અંદર સ્પ્રિંગ હોય. સારું છે સિટિંગ આ લોકોનું. કેવો રહ્યો રાજેશ આજનો દિવસ તમારો?
અરે,
વ્યવહારમાં કીધું એના જેવો એમ
હમ?
હસી ખુશીના દિવસોમાં રહ્યો છે કે?
એ તો ખાલી મજાક હતી, બાકી તો આપણે ક્યાં કઈ વાંધો જ છે, જલસા છે તમારા.
હવે તો કઈ વાંધો હોય તો કઈ ટાઈમ નથી હવે રાજેશ. ચલો કઈ નહીં, જો એ મહારાજને યાદ કરી લઈએ, દર્શન કરી આવીએ.